કહેવાય છે કે ઈશ્વર દરેકની સંભાળ નહોતા રાખી શકતા, એટલે એણે માનું સર્જન કર્યું. માં જનની જનેતા, જે જન્મ આપી શકે તે, મોતના મુખમાં જઈને નવા જીવનું સર્જન કરે તે, એ જ જનેતાને દુઃખ આપો તો, એને પોતાનાથી દૂર કરો તો તો ઈશ્વર પણ આપણી સંભાળ ન રાખે. આ ડોશીએ તો ઊંઘ બગાડી છે. તમારી માને બંધ કરો ને.
એને અચાનક ઉધરસ આવે છે તો હું શું કરું?
મારે વહેલું ઉઠવાનું હોય છે અને એને આખો દિવસ ઘરમાં પડ્યું રહેવાનું હોય છે. છે કાંઈ એને બીજો કામ ધંધો? એને કયો બહાર જઈને સૂઈ જાય.
અરે પણ આટલી ઠંડીમાં?
અત્યારે કઈ એટલી બધી ઠંડી નથી, અને એવું લાગે તો એકાદ ગોદડું વધારે આપી દેજો.
સારું. જય શ્રી કૃષ્ણ મમ્મી, હું ઓફિસ જાઉં છું.
હા બેટા, જય શ્રી કૃષ્ણ.
બા, ચા પડી છે, પી લેજો.
હા બેટા.
અને હા બા, વાસણ ધોઈ નાખજો ને.
હા.
અને થાય તો જરા કચરા પોતું પણ કરી નાખજો ને.
હા, ચાલો બધું કામ તો કરી નાખું. આવી ગયા બેટા?
હા મમ્મી, આવી ગયા. અને પાછા અમે જમવા પણ જઈએ છીએ હોટલમાં. તમારી માટે ખીચડી કરી નાખી છે, તમે જમી લેજો.
હા બેટા.
દીકરો અને વહુ ખાય પીઝા બર્ગર અને માં ખાય ખીચડી.
બેટા, આજે હું અંદર સુઈ જાઉં, બહાર બહુ ઠંડી છે.
હા, સુઈ જાજો, પણ ઉધરસ ન ખાતા.
સારું બેટા.
અરે, આ બોર્ડ શેનું છે? વૃદ્ધાશ્રમનું. ઠીક છે, ઓફિસે તો જાઓ, સાંજે પછી વાત કરીશ.
અરે રાધા, તું આજ વહેલી આવી ગઈ?
હા, આજે હું વહેલી આવી ગઈ. કેવો રહ્યો આજનો દિવસ?
બસ દરરોજની જેમ.
હું શું કહેતી હતી માધવ, આ બા આખો દિવસ ઘરમાં એકલા જ રહે છે ને?
હા.
આપણે તો સાથે હોતા નથી, તો બાને કેટલું એકલું એકલું લાગતું હશે નહીં?
હા, સાચી વાત છે.
તો મારા ધ્યાનમાં એક જગ્યા આવી છે, ત્યાં બાને એકલું પણ નહીં લાગે અને તેમની ઉંમરના લોકો પણ હશે અને બાને સાથ પણ મળી રહેશે. તો આપણે બાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે તો?
અરે રાધી, વૃદ્ધાશ્રમમાં?
અરે માધવ, આજના વૃદ્ધાશ્રમ કેટલા મસ્ત બની ગયા છે. ત્યાં એમને રહેવાની પણ ખૂબ જ સરસ સુવિધા મળી રહેશે. ત્યાં એમને સેવા ચાકરી માટે માણસો પણ હોય છે, ત્યાં એમને જરાય તકલીફ નહીં પડે. તમે જોજો, બાને ઘર કરતા પણ વૃદ્ધાશ્રમમાં વધારે ફાવશે. તમે ચિંતા ન કરો માધવ, આપણે આવતા જતા રહેશું ને બાને સાર સંભાળ રાખવા. જો, આને શું થયું વળી?
હું બાને કેમ કરીને કહું કે તમે વૃદ્ધાશ્રમમાં વયા જાઓ? હું શું કરું?
બીજા દિવસે સવારે.
આવો આવો, નમસ્તે.
નમસ્તે.
મારે ફોન આવ્યો, એક મિનિટ હં, આવો. તમે ગંગામાં ને?
ઓળખી ગયા તમે?
બા, તમારા માટે એક સરસ રૂમ બુક કરાવ્યો છે, તમે જોઈ લો, ના ગમે તો આપણે બીજો રૂમ બુક કરાવશું. બા તમારી સાથે હસી હસીને વાતો કરતા હતા, તો મારા વિશે કાંઈ કહેતા હતા કે શું? ના, તમારા વિશે કાંઈ નહોતા કહેતા, એ તો અમારી જૂની ઓળખાણ નીકળી હતી. તમે કોણ છો? હું બાનો દીકરો જ છું. તમારી બાને કેટલા દીકરા છે? હું એક જ. હમ. એક વાત કહું તમને, આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલા આ આશ્રમ છે ને એ અનાથ આશ્રમ હતો. ત્યારે તમારા માતા પિતા અહીંયા આવેલા અને તમને દત્તક લઈ ગયેલા. એટલે એટલે કે તમારી આ માએ તમને દત્તક લીધા હતા. રૂમ ગમ્યો બા?
હા બેટા.
હું જાઉં બા.
સારું બેટા, સંભાળીને જજે બેટા.
જનનીની જોડ સખી નહીં જડે રેલો મીઠા હું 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 હું
મીઠા લરિયા ગાય કોઢા.
મીઠા હાલણ ગાય પોટાડે મન પાર, કોરે સુવાડી આપને પીને સુતા છે એ. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું ચેકતો રાખતો કોણ છાનું? મહાહેતવાળી દયાળી જમાતું, મહાહેતવાળી દયાળી જમાતું. હું શું કહું છું, આપણે ક્યાંક લોંગ ડ્રાઈવ પર જઈએ?
આજે તો મને સુવા દે, આજે જ મારે રજા હોય છે.
સુવો તમે.
સારું, તૈયાર થઈ જા.
હું તો તૈયાર જ છું, તમે તૈયાર થઈ જાઓ.
આજે નહીં જઈએ તો નહીં ચાલે?
ના.
ઠીક છે, તો ક્યાં ફરવા જવું છે?
રિવરફ્રન્ટ જઈએ.
રિવરફ્રન્ટ જવું છે એમ ને?
આવો આવો દીપકભાઈ.
હા સાહેબ, કેમ છે?
બસ ભગવાનની દયા.
હું તમને આમંત્રણ આપવા આવ્યો છું. આપણા વૃદ્ધાશ્રમને પચીસ વર્ષ પૂરા થાય છે, તો કેમ્પ કરવાનો છે આપણે.
સારું, કેમ્પ કરી નાખીશું.
સારું, તો હું જાઉં. અરે, આ તો પેલો માધવ છે.
બા, તમારા દીકરા અને વહુનું ભયંકર એક્સિડન્ટ થયું છે અને તમારા દીકરાને માથાના ભાગે વાગતા પેરેલિસિસનો હુમલો આવી ગયો છે. એના કર્મોની સજા એને મળી ગઈ બા.
તમે શું બોલો છો? તમને ભાન છે? ગમે એમ તો એ મારો દીકરો છે. તમે એના વિશે આવું કેવી રીતે બોલી શકો?
પણ બા, એ પાંચ વર્ષમાં તમને કોઈ દિવસ મળવા આવ્યો છે?
એ જે હોય તે, મને અત્યારે અત્યારે એની પાસે લઈ જાઓ.
પણ બા.
મેં કીધું ને તમને, મને અત્યારે અત્યારે એની પાસે લઈ જાઓ.
પણ બા, તમારા દીકરાની પરમિશન વગર હું તમને કઈ રીતે લઈ જઈ શકું?
એ જે હોય તે. મારો દીકરો.
બા, ચાલો આપણે બહાર બેસીએ. ડોક્ટરો એનું કામ કરી રહ્યા છે, એને કંઈ નહીં થાય.
મારો દીકરો.
બા, એને કાંઈ નહીં થાય, તમે ના રડો. બા, એનું ઓપરેશન ચાલુ છે. થોડીક વાર પછી.
સાહેબ, હવે મારા દીકરાને કેમ છે?
આમ તો સારું છે, પણ એને થોડીક તબિયત સુધરતા સમય લાગશે.
અને મારી વહુ?
એના વિશે તો આઈ એમ સોરી.
નહીં.
તમારે તમારા દીકરાને મળવું હોય તો મળી શકો છો.
મારો દીકરો.
તમારા બા તમારી સેવા માટે આશ્રમમાંથી રજા માગે છે, આપું? હમ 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 બા, તમારો દીકરો હજી બોલી નથી શકતો. બા, એક વાત પૂછું?
હા.
બા, જે દીકરાએ તમને પાંચ પાંચ વર્ષ સુધી એક ફોન પણ નથી કર્યો, તમને મળવા પણ નથી આવ્યો અને એની સેવામાં તમે હાજર થઈ ગયા.
છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ના થાય.
ઋણ ના ચૂકવાશે કદી આ ભવમાં, બસ માગું એટલું માં, તમે મળજો મને ભવે ભવમાં.
બેટા, શું વિચારે છે કઈ?
હમ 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 હમ.
થોડા દિવસો પછી. ઋણ ના ચૂકવાશે તારું, આ ભવમાં તો માં તારું ઋણ કદી ના ચૂકવાશે. બસ માં એટલું જ માગું છું કે તું મને ભવો ભવ મળજો.
માં, મને મોક્ષ નથી જોતો માં, તું મને બધા ભવમાં તું જ મારી માં જોઈએ છે.
બસ બેટા, રડ નહીં હવે. સારું છે ને તને? આપણે કાલે તો ઘરે વયા જઈશું બેટા.